મિત્ર, તમારું નામ નહીં બોલતા, જાણવા જેવું હોય તો આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા
તમારો પૂછેલો પ્રશ્ન કંઈક આવી રીતનો છે.
હા
સમય ન બગડે એટલે તમારો પ્રશ્ન હું જ બોલી જાઉં છું, એમાં કંઈ ભૂલચૂક હોય તો તમારે કહેવાની.
હા
પ્રથમ સત્યાસીની સાલમાં જમીન વેચી, માનો કે અડધી જમીન વેચી, પછી બે હજારની સાલમાં જમીન વેચી ત્યારે જમીન કેટલી હતી એ તો તમે લખી નથી.
હા હા. બે એકર.
ટોટલ બે એકર જ વાંહે વધતી હતી.
ના, હા, બે એકર, ત્રણ એકર ને તેર ગુંઠા હતી.
પહેલા સત્યાસીમાં જમીન વેચી નાખ્યા, પછી બે હજારમાં વેચણી કરી ત્યારે ટોટલ કેટલી હતી વેચણી કરતા પહેલા?
વેચણી નહીં, સામે બીજાને આપી છે વેચાતી.
આ તો અહીંયા કેટલી હતી?
ત્રણ એકર ને તેર ગુંઠા હતી પેલા.
હા, પછી શું કર્યું?
એમાંથી એક એકર ને તેર ગુંઠા પેલા આપી સત્યાવીસ.
કાંઈક ગોટાળા મારો છો તમે, પહેલેથી બોલો પાછું.
અને એટલે એમાં એવું થયું કે બે એકર વાયલી વેચી ને બે હજારમાં.
પણ પેલા આગળથી એકર બોલો તો મને ખબર પડે. તમે લખ્યું છે એવું કે મને કાંઈ સમજાય નહીં. પેલા જમીન કેટલી હતી ટોટલી હિતાસીની સાલમાં?
એકર ને તેર ગુંઠા હતી.
હિતાસીની સાલમાં ત્રણ એકર ને તેર ગુઠા હતી.
હા,
હવે વેચી કેટલી?
ત્યાં એક એકર ને તેર ગુંઠા આપી.
એક એકર ને તેર ગુઠા વેચી એટલે વાહે બે એકર જ વધી.
હા, પછી બે એકર આપી પછી બે હજારમાં
કોને આપી?
એ જ પાર્ટીને.
ઈ જ પાર્ટીને વેચાતી આપી ને.
હા, એના ખાતે ચડી ગઈ ને અમારા ખાતે એમને ઊભી છે હજી.
હવે શું છે?
સાત બાર એમનાય નીકળે ને અમારાય નીકળે.
એના ખાતે ચડી ગઈ ને તમારા ખાતે ઊભી છે. એવું તો કોઈ દી બને નહીં. જમીન મોકલો હાથ નંબર, હું જોઈ દઉં.
હા, બન્યું હે ને. કઈ વાંધો નહીં, બે મોકલું ને.
એવું ના થયું હોય, સામેવાળાની નોંધ ના મંજૂર થઈ હોય.
ના ના, એવું કઈ નથી, એમના ખાતે બોલે હે.
બેયના ખાતે બોલે છે, મને બેયના સાત નંબર મોકલો.
હા, બે ના ખાતે.
હાલો,
હે,
બે સાત નંબર મોકલો મને એટલે હું જોઈ દઉં.
એ કઈ વાંધો નહીં.
એના નામે ચડી હોય તો સાત નંબર તો હોય ને. હા, મોકલો મને જોઈ દઉં.
હા હા.
હા,
અત્યારે અત્યારે પાછો બે માં આમ થોડોક ફેરફાર હે. આ મકાન.
મોકલો મને જોઈ દઉં. તમે બોલો એમ કાંઈ નહીં હાલે. મોકલો એટલે જોઈને કહું.
એ કઈ વાંધો નહીં.
હા, જોયા વગર તો શું કહું હું?
એ હા.
એ હંમેશા પ્રશ્ન મોકલો ત્યારે બધું મોકલાય ભેગું.
હા.
કાંઈ વાંધો નહીં, મોકલો જોઈ દઉં. ખેડૂત મિત્રો સમજતા જ નથી. ભાઈ મોકલો છો તો તમારો પ્રશ્ન છે આખો મને મોકલો ને, ખાલી કાગળમાં લખી નાખો તો મને કેમ ખબર પડે? તમારે તમારો જે કંઈ પ્રશ્ન હોય એ મને આખો આખો લખીને મોકલવો જોઈએ, જેથી કરીને મને આખી ખબર પડે. નહીં તો આ અધૂરા જ્ઞાન આના જેવું થાય. એક ભાઈ છે ને, હવાર હવારમાં હું બહાર નીકળો તો બાજુમાં બેંક હતી, બેંકના ઓટલે હૂતો હતો. હવારમાં મેં ઉઠાડ્યો, મેં કીધું અહીં કાં હૂતો અત્યારે ટાઈટનો? મને કે બેંક ખુલે એની રાહ જોઉં છું. મેં કીધું પણ અત્યારે રાતના રેશન કાર્ડની લાઈનમાં ઓલા ડબલા લાખીને ઉભા રહીએ એમ ઉભા રહેવાની જરૂર હું? મને કાંઈ લખ્યું છે, યહાં સોને પે લોન મિલતા હૈ, યહાં સોને પે લોન મિલતા હૈ, એટલે હું છું. મેં કીધું આખા ઘરને લઈ આવાય ને અહીંયા, એકલો હું કામ હૂતો છો? સમજાઈ ગયું ને? સોને પે લોન મિલતા હૈ, એને સોના ઉપર લોન આપવાની હતી. આ ભાઈ એમ સમજ્યા કે અહીંયા સોવાથી લોન મળે છે.